ભૂતકાળની ઘટનાઓમાંથી બોધપાઠ ન લેવાની નેતાઓની આદત યથાવત છે. વડોદરામાં ભાજપના નેતાઓએ કોઈ પણ સેફટી વિના ગણેશ વિસર્જન કરતા સવાલો ઉઠ્યા છે. વિસર્જન કાર્યક્રમમાં સાંસદ, પૂર્વ સાંસદ સહિતના નેતાઓ સેફટી વિના તરાપા પર ઉભા રહેતા સવાલ ઉઠી રહ્યા છે. નેતાઓએ જીવના જોખમે ગણેશ વિસર્જન તો કર્યું, ફોટોગ્રાફી પણ કરાવી. તળાવ પર ફાયર સેફટીની કોઈ સુવિધા ના હોય તેવી સ્થિતિ જોવા મળી. જો કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ, તેવો મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. તો તળાવ પર ફાયર સેફટીની સુવિધા ન હોય તેવી પણ સ્થિતિ જોવા મળી. ભૂતકાળની અનેકો ઘટના બની ગઈ, પરંતુ નેતાઓ આખરે ક્યારે બોધપાઠ લેશે તેવા પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. સેફટી વિના જ ભાજપના નેતાઓએ ગણેશ વિસર્જન કર્યું. ગણેશ વિસર્જન તો કર્યું, સાથે સાથે ફોટોગ્રાફી પણ કરી. સાંસદ, પૂર્વ સાંસદ સહિતના નેતાઓ પણ અહીંયા હાજર હતા. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, ભૂતકાળની ઘટનાઓમાંથી જાણે કે આ નેતાઓ કોઈ પણ પ્રકારનો બોધપાઠ લેવા જ ન માંગતા હોય તેવા દ્રશ્યો ફરી એક વખત સામે આવ્યા છે. માનુ.
નેહા, ચોક્કસ વાત છે. હરણી બોટ દુર્ઘટના બની, આખા રાજ્યને હચકાવી નાખે એવી દુર્ઘટના હતી. ત્યારબાદ પણ નેતાઓએ હજુ બોધપાઠ નથી લીધો એવા દ્રશ્યો બહાર આવી રહ્યા છે. ગઈકાલે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું ને એમાં ભાજપના નેતાઓ એક તળાવમાં તરાપા ઉપર ચૌદ લોકો તરાપા ઉપર ચડી બેઠા ગણેશ વિસર્જન કરી રહ્યા હતા. સાંસદ હતા, પૂર્વ સાંસદ, પૂર્વ મેયર ભરત ડાંગર, ધારાસભ્ય, તમામ લોકો કોઈ પણ પ્રકારની સેફ્ટી લાઈફ જેકેટ વગર જ તરાપા ઉપર ચડી અને તળાવમાં ઉતર્યા, ગણેશ વિસર્જન કર્યું. ગંભીર બેદરકારી છે. કોર્પોરેશન કહી રહ્યું હતું કે સેફ્ટીની તમામ વ્યવસ્થા કૃત્રિમ તળાવ ઉપર કરવામાં આવી છે, પરંતુ તેમ છતાં આ નેતાઓ કોઈ પણ સેફ્ટી વગર વિસર્જન કરવા માટે તરાપામાં બેસી અને તળાવમાં ઉતર્યા, પોતાના જીવ જોખમમાં મૂક્યા અને ગંભીર બેદરકારી છે જોવા મળી રહી છે. કારણ કે કોર્પોરેશને સરવૈયાઓ અને ફાયરની ટીમો તૈયાર રાખી હતી, તેમ છતાં એક પણ નેતાને લાઈફ જેકેટ આપવામાં આવ્યું, એક પણ નેતા નેતા જોડે ટ્યુબ નહોતી, એટલે ગંભીર પ્રકારની બેદરકારી અહીંયા જોવા મળી રહી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.